વડોદરા શહેર પીસીબી શાખાને બાતમી મળી હતી કે શહેરના કરોડિયા રોડ પર રહેતો મોહનસિંહ રણવીરસિંહ શેખાવત કારમાં વિદેશી દારૂના જથ્થાની હેરાફેરી કરે છે. રામાકાકાની ડેરી સામે ખેતર પાસે ખુલ્લી જગ્યામાં મોહનસિંહ શેખાવત અને તેનો માણસ ચિરાગ ઉર્ફે વિષ્ણુ રાવળ ગાડીમાંથી દારૂનો જથ્થો કાઢીને પ્લાસ્ટિકની થેલીમાં સગેવગે કરવાના છે. આ બાતમીના આધારે પીસીબીની ટીમ ઘટના સ્થળે પહોંચીને દરોડો પાડ્યો હતો. પોલીસે સ્થળ પર પહોંચીને એક કાર જપ્ત કરી હતી અને દારૂ છુપાવવા અંગે બુટલેગરની પૂછપરછ શરૂ કરી હતી. આ દરમિયાન તેણે એસયુવી કારના એન્જિન તથા વિવિધ બોડી પાર્ટ્સમાં છુપાયેલા વિદેશી શરાબની બોટલો એક પછી એક કાઢવાનું શરૂ કર્યું હતું. આ જોતા પીસીબીની ટીમ આશ્ચર્યમાં મુકાઈ ગઈ હતી. આ મામલે પોલીસે બે આરોપીઓની ધરપકડ કરી હતી, જ્યારે એક આરોપીને વોન્ટેડ જાહેર કર્યો હતો. આ મામલે છાણી પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનની કલમ હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. પીસીબીની ટીમે એક લાખ સાડત્રીસ હજારની વિસ્કી તેમજ બિયર મળીને કુલ સાત લાખ ઓગણીસ હજારનો મુદ્દામાલ જપ્ત.